શું નામ તારું?
પ્રકાશકુમાર જગદીશભાઈ રાવલ.
અને ક્યાંથી આવ્યો તું?
છાલા, રહેવાનું છાલા, તાલુકો જિલ્લો ગાંધીનગર.
ગાંધીનગર ને? ઓકે. અને ઉંમર કેટલી?
ઉંમર મારી 35 વર્ષ.
કામ શું કરે?
કામ મારું ડ્રાઇવિંગનું કામ છે, ટ્રેક્ટર ચલાવવું ઘરે, ખેતીવાડીનું કામ છે અને હું જીએસઆરટીસીમાં જોબ કરું છું.
હા.
એસટી ડ્રાઈવર છું, ગાંધીનગર ડેપો.
એસટીમાં ડ્રાઈવર. તું આવ્યો ત્યારે શું તકલીફ હતી તને?
મને સાહેબ, હું આવ્યો ત્યારે મને પકડીને લાવ્યા હતા બે જણ.
પકડીને લાયા હતા? હા.
અને મને કમરથી જે નીચેનો ભાગ ખરો ને એ બેરાશ પડતો હતો.
બેરોજ થઈ ગયો હતો.
હા, અને મને ચાલવાની બહુ તકલીફ હતી, બહુ એટલે ગજબની તકલીફ થઈ ગઈ હતી. અને 50 મીટર હું ચાલું ને તો મારે બેસી જવું પડતું.
હમ.
એક બ્રેક તો મારે કરવી જ પડે, પછી હું ઊભો થઈને ચાલતો.
હમ. પગમાં જણજણાટી થાય, ખાલી ચડે, આ બધી તકલીફ હતી?
હા, પગ ખાલી ચડતી હતી, પગ બેરો થતો હતો અને કમરથી તે બંને પગનો ભાગ ખરો નીચેથી આખો ભારે થઈ જતો હતો.
હમ. હો, બરાબર. પછી આપણે એમઆરઆઈ કરાયો અને એમાં ત્રીજા ચોથા મણકાની ગાદી ખસેલી આવી.
હા, એમઆરઆઈ કરાવ્યો. હા, ત્રીજા ચોથા મણકાની ગાદી ખસેલી આવી, થોડી ડેમેજ થઈ ગઈ હતી ગાડી, નસ દબાઈ ગઈ હતી.
હા, નસ દબાઈ ગયેલી. પછી આપણે નક્કી કર્યું ઓપરેશન કરીએ.
ઓપરેશન.
તને બીક લાગતી હતી ઓપરેશનની કે હારું મણકાનું ઓપરેશન ગામમાં બધા ના પાડે?
હા, મને થોડી થોડી બીક મને લાગતી હતી, હું એ ગભરાઈ ગયો હતો.
હા. એ આપણે નસ દબાતી હતી એટલે નક્કી કર્યું કે ઓપરેશન કરશું, બરાબર ને?
ઓપરેશન, સ્પાઇન સર્જરી કરવી પડશે તમે કીધું એટલે આપણે સ્પાઇન સર્જરી કરાવી લીધી.
હો. આપણે એમાં કેટલા સ્ક્રૂ નાખ્યા?
4 સ્ક્રૂ.
4 સ્ક્રૂ અને ગાદીની જગ્યાએ મેટલની ગાદી નાખી, ટાઇટેનિયમની, બરાબર?
મેટલની ગાદી નાખી છે. હા હા.
ઓપરેશન કર્યું પછી તને કેવું હતું?
ઓપરેશન કર્યા પછી મને બહુ સારું હતું અને બીજા દિવસે તમે મને તરત ચાલતો કર્યો.
24 કલાકમાં ચાલ્યો ને?
24 કલાકમાં તમે મને પગથિયા ચડાયા હતા.
પગથિયા ચડી ગયેલા?
પગથિયા ચડાયા હતા.
પગનું ભારેપણું આ તે બધું જ કશું જ નહીં.
કશું જ નહીં, કંઈ જ નહીં. હું ચાલતો, તમે મને ઊભો કર્યો એ વખતે હું ડગલું ભરવા જતો તો મને એ બીક હતી કે પહેલાં જેવું સાલું એમ કે ચલાશે નહીં તો, મને એવી બીક.
હા. પડી ના જવાય. હા, પછી
પણ જ્યારે મેં બે ડગલા આગળ ભર્યા એટલે મારા મનના બધા વહેમ નીકળી ગયા અને મારા બધા જ દુખાવા જતા રહ્યા.
બધું જતું રહ્યું ને?
બધા જ, એક દુખાવો મને થતો નહોતો અને બધા જ દુખાવા મારા જતા રહ્યા. અને પછી તમે સીડી ચડવાનું કીધું, હું સીડી ફટાફટ ચડીને નીચે આવતો રહ્યો એક જ દિવસમાં.
એક જ દિવસમાં 24 કલાક.
હા.
ઓકે. હવે તને કેટલા આપણે 3 એક અઠવાડિયા થયા ને, તને એમ લાગે છે કે તું ટ્રેક્ટર, એસટી બધું ચલાવી શકીશ?
હા, બધું. હું અત્યારે પોતાની મારી કાર ડ્રાઈવ કરીને આવ્યો છું.
કાર જાતે ચલાવીને આવ્યો ને?
જાતે જાતે ચાલ.
કોઈ તકલીફ રહી તને?
ના, કોઈ જ નહીં.
હવે ગભરાય નહીં ને? કોઈને કહેવાનું હોય કે મણકાનું ઓપરેશન કરવા તો ગભરાવાનું નહીં.
ના, જરાય નહીં. તો ના, ગભરાવાનું નહીં, તમારા જોડે જ મોકલે.
કઈ વાંધો નહીં.
હા, મને મારો જાતનો અનુભવ છે એટલા માટે.
સારું. ના ના, કઈ વાંધો નહીં. બરાબર. ઓકે, ચલો.